Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના તીર્થધામ ચાંદોદ નવા માંડવા ખાતે કાર્યરત શ્રી જાંબુ બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળામાં નૂતન નિર્માણ પામેલ યજ્ઞશાળાનું ગણેશ યાગના ધાર્મિક આયોજન સાથે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદ ખાતે છેલ્લા 118 વર્ષથી શ્રી જાંબુ બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળા કાર્યરત છે, જે આખા ગુજરાતની એકમાત્ર કાન્વ્ય શાકીય સંસ્કૃત પાઠ્યશાળા છે. પાઠ્યશાળામાં વિશેષ મહત્વનું કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની નેતૃત્વ પરંપરા મુજબ પાઠશાળાના ગુરુજનો અહીં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. હળીવત રફીક મંસૂરી.
બ્રહ્મલોકમાંથી બ્રહ્માજી પધાર્યા રે.
બ્રહ્મલોકમાંથી બ્રહ્માજી પધાર્યા રે.
સાથે બ્રહ્માણીને લાવ્યા રે.
સાથે બ્રહ્મા
થાય તો વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ યાગથી આ યજ્ઞશાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞશાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે આ 2-3 દિવસ પછી જ 31 તારીખે 31 જાન્યુઆરી 2025ના દિવસે સમૂહ યજ્ઞોપવીતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ લગભગ 51માં સમૂહ યજ્ઞોપવીતનો ઉત્સવ છે. 51 વર્ષથી અવિરત ચાલુ રહે છે. એક સાથે અનેક બટુકોને ઉપવીતનું દાન કરવામાં આવશે. ઉપનયન એ પણ નિઃશુલ્ક, કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી. બાળકોનું યજ્ઞોપવીત સંસ્કાર, યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજઃ, એક બળ પ્રદાન કરવાવાળું આ એક ઉત્તમ સંસ્કાર છે. એ સંસ્કારનું આયોજન પણ 31 તારીખે કરવામાં આવ્યું છે. આપના પણ બટુકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે. આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો, આ સંસ્થામાં જોડાઈ શકો છો. આ સંસ્થામાં ભવ્ય યજ્ઞશાળાનું પણ નિર્માણ કર્યું છે. એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ ચાણોદ તીર્થધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો. આપની સૌની તમામ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે. સૌને જય શ્રી કૃષ્ણ.